મતલબીઓ તે ભર્યો છે સંસાર રે, જરા નજર નાખી લ્યો ને એક વાર રે. જ્યારે જિંદગી નચાવે ત્યારે આપણા જડી જે વગાડે. હા, ગમે તે પણ બધા ગરદવ થઈ ગયા છે. ગરજ હોય તાર તો ભાઈ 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 કરશી ને કોમ પટી જાય એટલે તું કોણ ને હું કોણ. અત્યારે ભાઈ એવા થઈ ગયા છે બધા જૂઠા માણસો. તારે ડોશી શું થયેલી?
આ ડોહા આઈ.
આખો દારો મોયના મોય શું કરીશ? જોસન ખાવા બેહી જઈશ. આખો દારો ખાવાનું ખાવાનું, ઓછું ખાવાનું રાસ કરું.
ખા બે શિરોમણી કરતી હતી ડોહા, હું સર.
આ તારી શિરોમણીમાં શિરોમણીમાં હું શાપા નહીં થઈ ગયો જોજે. આમ તો પહેરાણે નહીં થતો, આ ખુલ્લો પડવા માંડ્યો.
હું શક્યો.
ખબર નહીં આપણે પેલા godalal ના અવસર છે,
તે તો જીએસ છે, ના પાડીશ બરી.
જવાનું નહીં. આમ તૈયારી કરો. એ રે આપણા અવસરમાં આયા તા ને, આપણે એવાના અવસરમાં જવાનું છે.
જવું પડે, જવું પડે તાન.
તાને અત્યારે હો બધા વાતો કરતા, પણ આપણે જવાનું
જવાનું જ ના. આપણા આપણું ખાધું હોય તો આપણા ખાવાનું જ ન, ચમ નહીં ખાવાનું તાન.
ભત્રીજાના વિવાહમાં 500 રૂપિયા હાથ ગયેલું છે, તે ના હોય તો ડોશી આપણે 200 વધારે કરશું, 700 કરશું. ભર તારા લુગરા બુગરા લાવવાના હોય તો લાવી દેજે, જે લાવવો હોય લાવી દે. મારા પહેરણ લાવવું છે, ભત્રીજાનું લુગરો બૂટ ને વરઘોર. આમ તો એવું નાચવું છે.
પણ અત્યારે ઓલા નાચે છે.
તારે હા ચાર લઈ આલું, બે હું લેવા તને તો ચાર હાલ લઈ આલું, મારે એક ના એક ડોશી શું હવે તારે
બે હાલા લઈ આલજો હો. બે બે હાલ. એ વાત સાચી હો. અને મેકઅપ બેકઅપ થોડો હારો બાર.
ગયડી થાય, એ ગયડી થાય. પેલા ભત્રીજાની બહુ વાગશે આમ.
કાકા પૈસા પૈસા આલો કે તે મારા લુગરો લાવવાનો છે, બૂટ લાવવાના છે.
આપણે તાર કાશીન બધા બજારમાં જઈએ,
હા
એક કે હંગાત બધું લાવીને સસ્તું પડે.
હા એક કે અંગાત બધું લાવી દઈએ, તારે જે લાવવું હોય તારે.
હા, ના હું વિવાના થોડા જ દારા રે એટલે ઝડપી લાઈન મેકી દઈએ.
ભાઈ વિવાહ પાછું મોર થઈને બધું કરવાનું હો.
હા હાર હાર.
જે દારા તારા અવસર હતો ઘેરે દારા એ બધું ગોડાલાલે કર્યું.
છોકરો ના કહેવાનું હોય, તમારું ઊભું ઊભું રહેવું પડે.
હા પણ
હું તો જોઈ જ કા, હું તો ડોશી બધું રસોઈયો કરી આલો, મોડવા વાળો, ડીજે વાળો, ગોળા વાળો, બેન્ડ વાળો.
છોકરો કરે એ તો બધું કરવું પડે.
તાને
આપણા ઈકન ઊભા ઊભા રહેતા એટલે આપણે જવું પડે.
કાકા મારો તો શું વિચાર ખબર, જ્યાંથી ગણે બેહાન ત્યાં સુધી પરજો ના ત્યાં સુધી ઈ જ દોમાં રાખું.
પાહવન્યો રહેજે.
હા વાત સાચી છે, પાવાની જ રહું છે.
ઈવન છોકરાનો પાહવન્યો તારે રવાનું. તાને કે કોઈ પાહવન્યો નહીં રે, પાછું આપણે રવું પડશે.
વાત સાચી છે કાકા, નકર થોડું આવું છે.
ઓવા ઓવા એટલે કોઈ રન એટલે આપણો પાહવન્યો તારે રવાનું. હું કીધું
હાર હાર.
વાતો હોય ને હોય કરશો પછી બીજું કોમ ધંધા શું?
ઓવા પાછું.
સોપડો મારો હારું પત્તો તો ખાચો ભરવાનો છે, પણ ભાઈ આપણા અવસર એકના એક અવસર હોય અને શું કરવા કોઈનું માપ રાખે. બધાનું હું તો કહું છું 80% તો બધાને હાવ ખટમ જ કહેવડાવું છે. જો એક તો આ રમેશજી મદારજી, શકુરજી વિધુજી, પછી આ સ એક પરથીજી જકાજી, આ બધાને કંકુતીઓ ચાલી દેવી છે અને બીજા બધા સાઈડમાં પાડોશ હોય ને ઈવન હાવ કટમ કહી જવું છે. ગામમાં કોઈને બાસી રાખવા જ નહીં, ભલે આરામ 4-5 પત્તો વધારે થાય પણ જમણવાર એક વખત કરી જવાનું છે, ગામમાં વાહ વાહ થઈ જયું છે, કોઈનું ઘર ટાળવું નહીં. એક છેવટનું એકા પણ કહેવું તો છે. હા, અને ખાવાનું એવું બનાવરાવું છે, એવું બનાવરાવું છે, પબ્લિક આમ વાતો કરી છે ના ભાઈ.
બાપા શું કહ્યું?
હા,
નૂતરાનું લખ્યું કે નહીં લખ્યું? તઈ
નોતરાનું લખ્યું તો પણ તું થોડો આમ વઘ થઈને ફરક ચમ આવો ફરે છે?
કમ્પ્લીટ. તું
વિવો લઈને બેઠા છીએ ને થોડું હરખું થઈને ફરવાનું, આમ આમ કેવા ફરીએ.
જો તો વડનગર તે બે નક્કી કર્યું, શેરવાની નક્કી કરી 1500 માં અને સૂટિયા લીધો ગમે તી.
હા હા, તને ગમી છે ને? હા, એમ
સવારે શેરવાની, બપોર પછી સૂટ પહેરે. હા,
પૈસા બાકી તો કાલવાના છે ને.
એ તો ખાલી 500 રૂપિયા બોનું આલ્યું છે, બરાબર?
હા હા
આમાં બધું તો લખી દીધું છે, પણ નામ બધું આખો હાવ કુટુંબ કહેવાનું હતું.
હા, કુટુંબ જો એ આ ખરો ને, અરે આ કંકુતરી વાળો, આ કંકુતરી વાળો બરોબર, અને એ આ ખરો ને આ હાવ કટમ, આટલે જે આ પત્તો ખરો ને આ હાવ કટમ આ બધો કનું
પેલું નામ લખ્યું અર્જુનજી પોપટજી હાવ કટમ કરો યુવાનું લખ્યું.
અર્જુનજી પોપટજીના કંકુતરી છે, આ કંકુતરી છે નહીં જોતો તાણે પછી.
હા હા, તો બરોબર. એ તો મારા રીતે હું કહેવાનું છે બધું હું કહી દે, બરાબર?
હા, તારે રીતે કહેવાનું કહી દેજે. અને પેલા વિન્યામ ફોન કરતો તું હાલ આ બંધ કરી કી હજી લગન ચૂલોનું ઠેકોણું નહીં, હું કરે કે પછી તું
તો તારે કહેવા કને મેકલશું આમાં પેલાને?
કહેવા જો બીજા કોઈને મેકલું નહીં. અવસર આપણા લઈને બેઠા છે, તારા જાતે જવાનું, પોતે ઘેર ધણી હોય ને એને જ કહેવાનું, એટલે રહી ના જાય. કાલે આપણને એવું ના કહેવાય કે મન નહીં કહેવરાયું તે
હા, એ તો પણ કોઈ બીજાને નહીં કહેવા.
છોકરોને નહીં કહેવાનું, છોકરોને નહીં કહેવાનું,
સારું, તે મૂકી આવું બરોબર બધું આજ ફરી ફરીને.
તું જ જાતે જા આ સોપડો બરોબર. કોઈ કોઈ આગુ પાછું મને ફોન કરજે ઘેર.
હા, તો મૂકી આવું છું ફરી ફરીને પટાઈ દઈએ આજ.
હા,
આજ પટાઈ દઉં છું એટલે કાલથી પણ મારા ના નીકળાય ગમે તે, પણ પછી ગળે બિહારવાળો જેવું બધું થાય.
કાલથી બસ તો ગણે બેઠા પર તો તને ઘરમાં નહીં કાઢું, તું કાંઈ ચિંતા કર. સાચવીને જજે. હું કીધું
આમ પેલો આ પાડોશી બખાડા કર કહેવાનું હો.
ના ના કર, નહીં કર, એ તો વિવાહ ના દેખાય હોય ને કશું એ ના કર.
હા, મારા બેટો છોકરોને કીએ છે એટલે ભાઈ દૂધ બૂધ ભરી જાવો. હા, પણ નહીં મોનતા, નહીં મોનતા કે ના કી તો અમે હેડીને તો ના જ જઈએ, બાઈક હોય તો જ જઈએ. એટલે પણ ભાઈ હવે બાઈક નહીં તે જોછી લાવે તાણ. સમય સમય ભાઈ જેવું હોય સાયકલ તો સાયકલ લઈને જવું પડે. આ મેં આખી જિંદગી આ ગહણા કરી કઈ કઈ જ નાખી તાણ. હા
હઉ હઉ, ઉભા રહો પેલા.
હો ભાઈ, ચો હેડ્યો કે? હા,
ડાયાબા એક જણા જમવા ઓકે.
ચાલ છે વળી તારે.
હા, પમદાર પમદાર પોચ જમણવાળો છે, 5 વાગે ચાલુ થ, 8 વાગે જમણવાળો પૂરો થ, અને પછી પેલો વાગચા
હે, ઓ તારી લ્યો. હે, ઓ તારી લ્યો તો ગોળી ઉપર ચડી ગયો.
આવો વગજે મારતો
હા, ના ના, સારું કરી.
સડી ગયો ને બે ગોળીઓ બગાઈ છે.
એવું? ના ના ભાઈ, મોડું તો મોડું, પણ તારે ભેળ પડજો બસ વધ.
ઓવા તે
હા, ઓહો ઓહો, હા,
મેળ પડવો પડે અમે. એટલે અમે છે ને તમને એક જણાને કહી દીધું ભૂલો ના, હવે આવી જજો. હું કીધું
કશો હતો નહીં ભાઈ, આવી જાઉં. અને હું કહું એમ ઝપટે ઝપટે હવે એ બાદ ચો જોઈ મારે પટી ગયું.
ના તમારે તમારે એમ ઘેર નહીં જવું, એથી પાછળ તમારા ઘર પાછળ સીધો જવું નેનાજી અમથાજી.
તા તા ઓ અલ્યા, ઈ ના જવાય. ઈ તું હવે જો જે આ તને કદી જેલો નહીં, પેલો કૂતરો ને બૂતરો ફોલી ખાય એ તો હું કહી દઉં. હેડ, કેટલો કહેવાનું છે કે હા, કુટુંબ કહેવાનું છે.
ઈવન હાવ કુટુંબ કહેવાનું છે. મારા બાપાએ કીધું ઈવન હાવ કુટુંબ કહેજો, તો કઈ દેવા તે
કશો વાંધો નહીં ભાઈ. અરે કહી દો, કહી દો, તું તાર પાછો. હા ભાઈ, હા, ઓકે કરી દે તું તાર.
તો હું ઓકે કરી દઉં એકાન.
હા બસ, તું જા.
ઓકે, એટલે મારે બીજો ફરી વાળું કામ ભૂલો ના હો કાકા.
ઓહો હો, તું એમ જા, હું એ તો કહું છું હમણાં. હાલ હું હમણાં ઘેર આવીને કહી જ દઉં છું. હા, દૂધ ભરાઈ.
હા
ઓહો
ગમે તે પણ આજ તો એટલું બધું લીધું છે કે ગોડાલાલે ખુશ થઈ જાય કે ના નેનજી મારા છોકરાને વિવમ લાયા.
હા
હા, તારે રૂપિયા 7000 આલ્યા છે આવરી બેઠી ના.
બેટી તો અસલ હતી નહીં ડોહા?
કાકા, ભાવ નતો પણ હોનાનો.
હોનાનો ભાવ કેટલો થયો છે ડોશી? હા, તાને
છો જ બાપા તાન બહુ જોક. અત્યારે તો બજારમાં કોઈક લેવાને કરવું હોય ને તો લાખ રૂપિયાથી ઓછું તો જોવો જ નહીં દાગીનો લેવાને.
પણ કાકા આપડે લુગડો એવા લાયા ખાલી વિવાહમાં પહેરશું એટલે આપણે
મોઘા મોઘો તું પડ્યો.
લ્યો.
કેતો તો કે પેલી જોડી લઈ લે, તે 5000 રૂપિયા હેઠ ગાલ્યો મને.
સસોવાડ જોડે લેવાની કીધી તો ના લીધી.
તાને તાર કાશીએ શું ફટન બારનો હલ્લો લઈ લીધો.
ના, ઈવન 1200 નો ને અમારે 700 નો.
વાત કરું છું તે માપનું હોય ને બજારમાં જઈએ એટલે તાર કાકા હું જોવું પડે. અત્યારે મારે મજૂરી કરીને પૈસા લાવવાના જો કે કોઈ મારે બે નંબરના ધંધા નહીં હેડતા કોઈ.
હારું ડોહા મેલો ને શાલ હવે અવસર અવસર છે હવે ઘેર.
લેજો.
મને તો કોટાએ વાગશી આ ચંપલની બાધાસ.
આમ પહેરો ને ભાઈ અવસરમાં તે બાધા નથી લીધી કે ગોડાલાલના છોકરાને હગું થઈ જશે ને
હા
ના હો ડોહા, એ તો એ વાત ખોટી હો.
પછી જ હું સંપલ પહેરે.
મારે તો બાપ મારા છોકરાને છોકરો ની બાધા રાખીશ મેં તો હું ખોટું બોલું.
હા, છોકરા છોકરો આવો આનું જ નેટ પૂરું થાય છે ને પાછું છોકરાનું શું બધું જફા કરવાની.
ઓહો, પણ હવે આપણે હવે આપણું છે ને આપણે કરવાનું છે લ્યો.
આમ કિસ્મતની વાત છે ડોશીએ તો. હા
હે
પણ કાકા આમાં
આવ શું જગે
આખો દાડ બોઘા પાડશો ને માથું ચડ્યું આમ તાને.
હે બેટા, તું એ નહીં ઈવન વાદે ઈવન હવે ગયડા થયા મગજ.
લે હેડજો હેડો હેડો કોમ હેડો. બોલતા ના આવરણ બોલ બોલ કરે છે વચ્ચે. કોઈ પેલા વિવાહ છે મનો હરખ નહીં માં તો વરઘોડામાં નાચવાનું છે મારે. વાત કરું છું તે.
હા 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 હા, મારું બેટું એક વેવાઈ આવ્યું છે, મારું તો ઘર આખું જગો મગો જગો મગો જેવું થઈ ગયું, આખું ઘર ભરાઈ ગયું છે. હું વાત કરો છો? ઓહો, પાલન બાલન બધું કાઢ્યું આવ્યું છે. આ તો હું તો હાલત ઘરમાં બેઠો. હા, ઘરમાં મારા આમાં ઘરમાં રોનક જ આમાં આવી છે ને, આમાં મને ઘરમાં ફરવું એવું લાગે જ છે ને. આ કુકડાને છો કે આગા મેલ્યા હોત ને તો હારો તું, મારું માથું પકવી નાખીશું હું અહીં રહું છું તે. હા, આમાં થોડું ઘરમાં પેચે એવું મને લાગે જ છે, પણ આમાં અવસર બવસર તો આમ પાલી ગયો છું, પણ આમાં રાગ રાગ આ મહેમાનોનો અમુકનો ઉધમણો બધો બાસી છે ને, એ રાગ રાગ એક માપનું સાધન કરી અને પોકાલ્યા પછી પછી પાછો વાયદો વળી જાય તો માથો પાછો લુગડો આમ છે મુંદેડો ફાડી નાખે.
હા,
હો, એ હા હા
ગોડભાઈ હમણાં નરવો પડ્યો છે, બોલો.
હા, કુકડો બેઠો તો હે.
ઓવર કુકરો હાકી ગયો છું. ઓય આવ, આમ થયા બે નરવો હાલ પડ્યો. એ તો કીધું નરવો પડ્યો છું તે રાગે રાગે હેડતો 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 જતો આવું, તે હાથ ગેણું કરતો આવું અને ભેગો થતો આવું.
હા, ઓ હા
આમ તો આવીને એ કહો માફ કરજો, મારા ચોકન તમને ખબર હતી કે મારા હાડી છોકરાનો અવસર મોટો હતો, મોરભાઈ મો હતો.
હા હા, પણ તમે હા હા હા,
અમે ઈ મેલીને આવું કે ઓય આવું જતો કેવડો
બે મકાર બે લાડવા હતા, પણ મારો લાડવો પડી મેળે ને તે.
તાણે. પણ તમારે લાડુ ખાવું તો પેલું બે લાડવા ભેગા થયેલા ભરાઈ રહ્યો પાછો એ ઘરનું તો. પણ હોભળો કે બધું આવ્યું, પણ હમાસાર મને એક મળ્યા છે.
હા,
લ્યો, તમને ખોટું ના લાગે તો કહું,
ના ના, કશું ખોટું ના લાગે તો તાર કયો.
જવાનો ગોડભાઈ ખરાબ નહીં આવ્યો આમ તમને એવું નહીં લાગતું?
એ તો ભાઈ બધા હરખા ના હોય.
હમ
તમે શું કોઈ કોઈને કીધું?
કીધું નહીં, જોતું રહેવું પડે, નજર નાખતું રહેવું પડે. આખી જિંદગી ગહાઈએ કોઈ આપણે જુત્તોમાં ભાવ ના કરે આપણો, તમને શું ખબર પડતી નહીં?
હા હા, એ વાત આજે હા, એ ખરું તમારું કેવું.
આપણી વેલ્યુ શાને થાય? હા, એમ કેવું હતું, આખી જિંદગી ગહોણા હેતરમાં તમારા હેતરમાં થઈને ટ્રેક્ટર નાખ્યો, આખો દાડો આબા જવાનો થઈને આપણા હેતરોમાં અવસર સાથે આગળ થઈ થઈને તમે કર્યું બધું.
હમ હા હા
તો નેનજી આયા, અવસર જોવાય આયા,
હા, એ વાત મોવાળું છે. અંધો મગજમાં ગૂંથવાઈ રહ્યો તો કીધું આ માણસ હાળું મારા કેમ ના દેખાણો. હું ચોકને લુગડો પહેરવા ઘેર ના આવતો, બોલો એનો લુગડો પહેરીને એના અવસરમાં હું ફર્યો હતો મોરી થઈ.
ફર્યા સા. અને તમારા ભાઈઓનો વિરોધ કરીને એનો અવસર તમે પાર પાડ્યો.
હા હા
આજ તમારા જ ભાઈઓ વાતો છે કરતું જોપા, તમને ખબર
ભાઈ, વાતો તો કરે કેમ
એ કરો તેરીમ ફરો કે લઈને ફરો ગોડિયમ કે ફરક અમન
મને ભાઈ ઘણો પતાવતા હતા. મેં આળું એના બધો આખો અવસર જેટલા એના અવસર હતા પાર નહીં મેં પાર પડાવરાયા.
તાણે જોવાય ના આવ્યો તાણે.
અને મારા અવસરમાં માણસ જોવા આવ્યો ના એટલે મને મન ઉપર તો થાય કે ના થાય?
એટલે કીધું નતું
હા, કટમ કીધું છે ને યાર, એવાનું કાંઈ એક જણો બાજી મેલે શું 3.5 જણો.
આ ઘરનો અને ઘરનો તો હેતર પાડોશી બધું તમે ગવા પહેલાથી ભેગા હતા ને પછી શું કરી નાખે?
અને ભાઈ બુધા ભાઈ એમાં નાખીને તોય આવવું પડે, એનું કારણ છે હું એ મોરી થઈને એના અવસરમાં નહીં ગયેલો, તાઈ બધા નહીં જોયેલું કયો
તો એને ના કહેવાની જરૂર ના પડે, જેને સંબંધ હાંસવ્યો એને તો આમ દોડીને આવવું તો આવા સમય દોડીને આવવું પડે.
ના કાંઈ એના હોમજી કે ઉપર મારા નહીં કયો ને તો સાલકે હું આવી ગયો, બધો આવી ગયો અમે.
તો વિચારો ક મુદ્દો કેટલો છે, વિચારો.
હમ
આવી રીતના આવી રીતના ગહૈયા લ્યો તમે પેને મને એટલી ખબર છે દાડા હું તમારા એના અવસરમાં હતો, તમે પેલો અઢી તોલાનો દોરો આલ્યો છે, આલવો પડ્યો કે હું શિખર કાઠો પડ્યો ખૂબ.
ઓ ઓ ઓ ઓ તાન હા હા, એવું જ લાગે છે, એવું જ લાગે છે
હા, તો કે સંબંધ ના રાખવો તો પહેલા કહી દેવો તો લ્યો હાથ ગેણું કરી દેજો, લખી દેજો, આવજો લખી દેજો.
ભાઈ. હાથ દેનું તો વાપરી ચાલશે, રવા દો, ચાલશે તો ઉપર આવતો હતો.
હા, આ
મારો બેટું બુધાઈ મને વાત તો વ્યવહારની કરી છે ભાઈ. હું મારું હારું એના અવસરમાં મોરી થઈ થઈને ચાધન લઈ લઈને હું દોડ્યો છું, અને અત્યારે મારા અવસરમાં માણસ જોવાય નહીં આવે. પણ ના, ઘેર જઈને કીધા પણ મેલું નહીં પાછો. પણ અમે તો ઘેર જઈને હું કહેવાનો છું કે અમે તારા મારા ખરા ને હમું તો કોઈ વ્યવહાર જ નહીં. અમે એવી દુશ્મની કરવી ને કે ગાંઠા આમ હું લીલા હુકા લાકડા બળે ને એવો કહી નાખો છો આખો. જાણે ભેગો થાય ને તાણે નહીં ભેગો થાય, હું ઘેર જઈને કહી દઈશ કે તારા મારા કોઈ હમું તો કોઈ લેવા દેવા નહીં, તારા મને કઈ હમોય ના મળવાનું.
ગમે તે પણ ડોશી જે બધો હરક હતો ને મારે તો મૂડ જ મરી ગયું કે.
અમારે તો તાણ હશે આ બબે જો લુગરો લાઈન મેલ્યો તો તે મને તો કોઈ પેલી એ જ નહીં હોય.
ખર્ચો માથા પડ્યો, લુગડો લાયા લાયા મારે પહેરવા ના મળે, શું કરવાનું કે?
હું જ પહેર દે બાપ ઘેર. હું આ વિવમ ના બોલાવ કોઈ નહીં.
પહેરશું જ કામ, થોડો લુગડો જ નાહી દેવું તાન. પણ હમુંદી બુદ્ધિ નહીં પહોંચી હોય ને તો બધાને કીધું ને મને ભૂલી ગયો.
હેડો બે પૈસાની શરમ એ માણસો નહીં હેડી લ્યો.
તાન
તે તાર સોટી રહો, સોટી રહો ઘેર, ઘરના મોસમ સોટી રહો. ચોય કોઈના અબુક જવું, કોઈના વ્યવહાર વ્યવહારની ખબર પડે છે ને? હા, કહું અંગૂઠા સાફ થઈ ગયા છો.
તમને શરમ આવતી હશે થોડી?
શરમ તમને આપવી જોઈએ. અવસર મારો 10 લાખ રૂપિયાનો અવસર કર્યો, તમારે મોઢું જોવા ઘેર આવે એટલે મોઢું અને વાતો ના કઈ ના તારા, ના ના તારા અવસર પાલી ગયો એટલે તો આખું ગમ પાલી ગયું.
આવતો છું તે અક્ષરમાં હું આવતો છું, વાત કરો છો તે? આયા છે અમે દબાવા છો કે અક્ષર પટી ગયો એટલે ઘેર આયા છે.
પતી ગયું એટલે
એટલે અવસર પટી ગયા પછી તું ના આવ્યો, એમાં મારે કેવું પડ્યું.
ખાટલામાંથી ઊભા થઈ જાઓ.
નહીં મેળવા માંગતો પણ આ તો બેસી ગયું.
તમને આમ શરમ આવે? અમે મોઢા બતાવતા બાપ બેટા કયા મફત ના આવત, મફત ના આવત, વેટી લાયો તો હોના નહીં.
શરમ તમને તું હું પેટો લાવી લે, પેલો હાલ દોરો લાયો તો
ને કેટલો હરખ, કેટલો હરખ હતો મને કીધું અવસર આવશે એટલે આમ અવસરમાં નાચોય, વરઘોડામાં નાચોય, આમ ગોમ વસી આમ વરઘોડું લઈને જહીન કીધું એવો નાસો, એવો નાસો કે તાને આવા તો હશે નાસવા કર.
તું તાર તાર ઘરમાં ના છે એકલો. ના ના એ વખત મારો અર્જન તને નહીં કેવરાયું.
ના ના ઉભા રહેજો. હવાતું હશે એટલે કેમ હવાતું હશે એટલે?
તમને ખબર હશે કે
લખ્યા છે
તો તમારે પેલા ખબર નથી કે તમારા જેના અવસર હતા તારે મારો બાપ ફેટા પહેરી પહેરીને ફરતો હતો, ભાઈઓમાં વિરોધ ગાલીને તારે સારું ગમતું હતું?
એમને ફરતો તો વાત કરો છો તે?
વિરોધ ગલાઈ ગલાઈને અમે અવસરમાં આયા નહીં અમારા.
તું ખબર વાજે બોલે લ્યા પછી
એ બધી ખબર છે કેમ
તો અમને ખબર નહીં પડતી હોય. હું પહેર્યો છું, મને ના ખબર હોય.
તને શરમ આવે, થોડી શરમ આવે લ્યા.
ભણવા દઈ દેતા તાને.
મને કહેતાય શરમ આવે છે તને તો.
કહેતા નહીં, તમારે હોર રાખવી પડે. આવડો મોટો અવસર કર્યો, તારા અવસર હું નતો રે ઊભો ને ઊભો રહેતો હતો.
થોડો
ફેટા પહેરી પહેરીને તો વાહન થયો છે.
ના, હું તો થોડો વધારાનો છું તે હેડ્યો આવું લે. પેલા કૂતરાન પઠેમ, કૂતરાન પઠેમ બી ખાવાનું નહીં પાડ્યું, તારું ખાવાનું નહીં પાડ્યું, વાત કરે છે તે?
ના ના તું તો શું વધારાની છું એમ નહીં. તને નહીં નતું કેવરાય, નતું કેવરાય.
કને કેવરાયું છે?
એક મિનિટ, તું કી છે કેવરાય નતું કેવરાય?
કને કેવરાયું છે?
ઘેર આઈ કઈ ગયો છે કેમ?
કોઈ ભાઈએ નહીં કહી જો.
ચિયા કાગળ લખ્યા છે એમ કયો?
અલે એ ઉભો રે, કેવાનો તો જો તું
હાવ કુટુંબ કીધું છે યાર, કીધું તો હાવ કુટુંબ હોં ઘેર નહીં
આ ડોશી રહી,
તો પછી તારે હું તારા
કહેવાય કીધું તું.
આ ડોશી રહી પૂખો, મારી ડોશીને પૂખો ડોશી કીધું તા.
મોઢામાં આવીને કંકુતરી ગાલવાની
ના ના કીધું તું યાર.
તને
કોણ એમને કહેવા કોણ આવ્યું તું?
હું આય તું
આ ઢેચણ જેવડા છે, આ જોગ જેટલો પાવર કરે છે
એ જ
હાર જાઓ.
નાના
કી ઢેસન જેવડા હોય ને એ જ ઘેર આવીને કહી જાય. હું વાત કરે છે તાણ.
અમે પહેણી જશું ઢેસણ જેવડો લાગે ને કપડો
કહેવાનું તો બાજુમાં કંકુતરી મને નહીં મેલી ને મેં તો મારા છોકરા વખત કંકુતરી પોકારી હતી.
અલ્યા પણ હાવ આખું તારું કુટુંબ કીધું, હાવ કુટુંબ.
આખા મહેલામાં કીધું, આખા મહેલામાં મને જ નહીં કીધું, મને જ નહીં કીધું કે મફત ના ખોટ લે
અલ્યા કીધું છે.
ડોહા.
તારું.
કીધું છે.
અરે હાચું કહું છું, મને કોઈને નહીં કીધું, મારી ડોશીની છોકર
ખબરો બાપા,
હા કાવ ફોર તી કને કીધું કે
કીધું હોય તો.
હું કહેવા જો બરાબર તે હોમા મળ્યા ડાયાલાલ, તો ઈવાન એક જણા આમંત્રણ હતું તે મેં ઈવન કહી દીધું કે તમે એક જણો આવજો, એટલે કે અમે તું શું જોઈ છે?
હા હા હા
હું કહું હું આમાં હા ગાય ગા નેનજીવાની હા કુટુંબ કહેવા જવાનું છેલ્લું બાકી છે ઈકણ.
હા,
તે કે હું ઈકણ જ જઉં છું, એ કૂતરો વર્ગ છે, તે તું ના જતો, હું કહી દે. એટલે હું વળ્યો એમ ત્રણ વખત કીધું કે હા કુટુંબ કહેજો, એમ મારા બાપાએ કીધું છે, એ ના કહેવા દીધું.
બોલાય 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 ચોકણ સર બોલાય ને.
મારા એકના એક છોકરાને ખાવા બોલાવ્યો.
પોતે તમે રૂબરૂ ના આવી શકો લ્યા. અમે આખા ગામમાં પેલો રાગ નહીં લાવવા દેતો.
લઈ જા પેલા
તાણી નહીં કૂતરો તાણ હું સાઠવા રાખતો હોય એવો કેકોણો.
હાલ જ બોલાઈને આવું છું ડાયાલાલને.
બોલાય બોલાય તા.
એ તો ઘેર આવીને કહી દઉં ઉપર.
ના ના, મારું વારું મોણો તો ઘેર ક્યાં આવું તો તમારે રીહો ઓલાતી જ નહીં. મોરી થતા બધા મોરી થતા અવસર બધા અમે પલાવરાયા છે.
કોણ આવ્યું છે પણ? અમે તમને બોલાયા હતા, તમે આયા હતા,
હા, હું હતું કે ભાઈ?
બસ
તમે અમને બોલાયા નહીં.
હા ગોડા, હું હતું કે ભાઈ?
ઓના મોઢા તમે હોભળો, બેહો તઈ બેહો પર.
ગોડાજી.
બે હવા નહીં મોસા, હું ભવ ભવ વાત કરો.
હા તે નહીં બે હું અમે તો હરુપાના તમે ચેલાયા છો. આ હેડે ગયા લ્યો.
એક મિનિટ, મી બોલાયો છે, મી બોલાયો છે.
તાણ
તમને તો તેડાવતો છું હું.
તી હા કા તી કને કીધું કે
તાણ
હું તમે દૂધ લઈને જતા હતા નેડિયામાં, તો હું સોપડો લઈને તમને એક જણા કીધું હતું કે નતું કીધું ખાવાનું?
હા તે હું હતું કીધું તું ને યાર, ત્યાં આવ્યો તો નતો આવ્યો તો
પછી એના શેડી મેં એવું કીધું.
હા આયા હતા જોયો બધી બસ એટલે વાત પૂરી કર.
આપણામાં સોલો જોવો યાર. તાણ
એ પ્રશ્ન પર તમારા ઘેર આવો તમે, આ પ્રશ્ન હોયનો છે.
હા હા બોલો.
એના શેડી મેં તમને કીધું હતું, તમે કશો કણ જોશો?
હા ભાઈ,
મૂકો હું એન્જી નહીં જાઉં છું, મારે કહેવાનું છે. તમે એવું કીધું કઈ કણ કૂતરો વર્ગ તું ના જતો, હું કહી આવી કીધું તું કે ના કીધું?
એ તો ઓ કીધું તું ને ભાઈ, તો હું થયું?
તે તમે કીધું
વાય કીધું.
ઓ તારી તો ભૂલી જ ગયો
ઓ તારી હું હમણાં કહું છું ખરા જીવો તો નહીં તો કોઈ ગોમ મેલીન.
લે હોભળો આમ.
તે પણ ભૂલી જો યાર. ઈમો તો
અરે ભૂલી જો પણ અવસરની પથારી ફેરવી નહીં મળે ની વાત કરો છો.
આ તો અત્યારે બધા ભેગા થઈ થઈને હવ હવ નું કરીશું.
હવે તે આવું બે જણા ભેગા રહો છો ને ઈમો ના કે કોઈ ફૂલી ના બેવાણી તો
આજે ભૂલીને ફરે આખો દાડો પડ્યા પછી રહેતા ના મળે ત્યાં એટલે પછી.
એટલે તમને શરમ આવે છે? તમે બીજો અંગાત હમાસર મોકલો છો, પોતે નહીં આવી શકતા?
અને નહીં તને હું કીધું તેના તને નતું કીધું તું પોતે ઘેર થઈને કીએલા નતું કીધું? હા,
પણ આયરા ને આયરો આયરા ને કે હું કી આય
મેં તને સોપડો કરવા આલ્યો તું. હા, અત્યારે લડાઈઓ કરવા સોપડો આલ્યો મેં.
મારા ઊંઘ બગાડી તારે ખોટી.
ઊંઘ બગાડે, ઊંઘ ને આખો અવસર બગાડ્યો.
અલ્યા મારા નીને નાવાને
શરમ આવે છે કે નહીં આવતી હમુદી? ના કેવું ના એમને કીધું.
નેનો છું, નેનો છું, આટલો બા કરે નહીં તું ગોડિયા
ને એનો રીતે વ્યવહારનું કહેવાય,
બધા એમ કીધું કે આનો છે યાર.
જે કે હોય તારે કે
પણ તારા કેવું ના પડે તને હમાસર આલે ના પકડ આપણો વખત નહીં જેમ કીધું કેમ નહીં?
ના કહું લે વાત કરો તો યાર.
કેતો છે એને મારા લાકડાનો વ્યવહાર નહીં, મારા વગડા આવે તો ટોટિયો કાપી નાખું.
એના ઘેર અવસર હતો એ દાડ બધા તમે મને મેલીને એના ઘેર આખું ગોમ બેઠું તું, મને કોઈ પૂછવા આવ્યું તું લ્યા?
એટલે એમાં ગોડિયાના અવસરનો કોઈ લેવા દેવા ખરું?
તાણ
તારા વિરોધ હતો એમાં મારો હું હતું ના કહેવો તો મને ઘેર આવીને
તે પછી તે હું જગે
એટલે મારા હોભર મારા ઘેર નતો બોલાય એટલે તે અનાવસરમાં ભેડો મારે એમ મારે હો તો હમણાં
ઓવે મારે લે
રવા દો, હોભળી રવા દો.
આ હવે આ છે કદી તમે હોય લડશો, તમે હોય લડશો
ડોહા ખોકી ડોહા, હું આપણે તો કોઈનું,
આપણા પાસે એક રસ્તો છે.
તમે શાંતિ રાખજે.
જે
તારા ખરા ને આવું કરવું હતું તો મને વહેલા કેવું હતું.
તમે હેડજો, આપણે તો કોઈનું ખાવું નહીં, કોઈ ખાધા વગર કોઈ
તાણ
હોભળો, હોભળ્યું?
ભૂસે નહીં મરતા. બેહો.
ભેગા હતા ને ભેગા રહું. બેહો તમે હોય કન.
અવસર પટી ગયો.
ફેરથી રિસેપ્શન કરું, બરવા વાળા હો બરતા.
તાણ
બેહો, રિસેપ્શન કરું.
તાન
ખાવું લે કે કાલે
જો તો જો તું જપજે, તું જપજે, તું બે આનાથી ઓનું મેકલે આજ ઘેર
હાલ હમણાં
મારા
મેકલે.
હાલ નીકળી જા, મારા વગડાથી નીકળી જા.
એ ગરમી નહીં કરવાની.
બેજો.
ટોટિયો મેકીન છે ટોટિયો.
જુદા પડાવવાને તને જુદા પડાવો છો.
અમે ઘેર લઈ જા. હમણાં તું ને આનું છું લ્યા માપ માર.
ડબલ ઢોલકી ગંભીર આવ્યું.
ત્યાં ના
આ તે માપ નહીં રે, માપ લે મારશે કાંટા તો.
બે ફરજ જઈને આવ્યો છું, ત્રીજી વખત જતો વાર નહીં કરું.
માથે પડો બે ત્રણ કાવ લેતો લેતો રંજી હોય
અલ્યા તું ઝાકા ના કર, નાળા વાળા ના આવે પકડીને હાલ.
અલ્યા ઝાકુ છે ડબલ ઢોલકી હમણાં હાલ હમણાં
હા.
બે હક ડોહા, તમે હું આમ કરો છો?
ડબલ ઢોલકી છે, બે બાજુ ઢમ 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 વગાડે છે.
મેઘજી, કદી એવું બને નહીં હું મારા અવસરમાં તમને ના બોલાવ. હું ચોન ચોન ના હતો, પણ મને આ બોઘાઈ એવું કર્યું છે.
પણ તમારે કેટલું મગજ છે
ભૂલ મારી થઈ છે, પણ હું એમ કહું છું તમે એવા ભાઈ બન હતા તો એક ફરજ છે મવાનું ના કલે મારા ઘેર આમંત્રણ છે નહીં પોક્યું?
એટલે વગન કીધું હું આવું.
અલ્યા ભાઈબંધો કહેવાનું ના હોય બધા.
ભાઈબંધ ખાલી મને મોડ મોડ કીધું, કારણ મને કેમ કીધું નહીં? ભૂલી જાવ તો એવું બને યાર માર ભાઈ, એવું બને કે કદી બન્યું છે?
મારા મનમાં નહીં બોલ, મારા મનમાં નહીં બોલાવાનો હોય.
આ તો કાશી સડાય સડ્યા જ્યાં છે.
તાણ હું
હું તો જઉં છું, મારે તો બાયડી વાટ જોઈ
અરે
તમાર વગર
રહી,
હોભળ
કોણ કે? ના ના, તમાર વગર કોણ કે?
તું તાર હેડ,
હોભળ
મારા બાયડી વાટ જોઈ રહી.
તારા માટે સ્પેશિયલ ખરા ને હો તોય રે જા તું. તારા માટે સ્પેશિયલ જમણવાર કરું ને તો બીજું લાવ. લે લે, ઉઠ ઊભો થા, હાલ મારા યાર.
લાવ તે હું વેટીને બેટી કેટલું લાવ્યો તો ને પેલા વરઘોડામાં નાચવાનો તો ફરક નતો મારતો મને.
મને ખબર તારામાં હરખ તો ઓછો નહીં. લે ઉઠ્યો ઊભો થા, હાલ લઈ જાઉં તને.
હોભળ હું કહું વિવાનો મોહનથાળ વધ્યો.
તારામાં હરખ તો શેઠથી આ હબ્બારોથી. હા વધ્યો છે ને, પડ્યો જરદો એક બાદ ખૂણામાં.
અરે
લે
જરદો ખાવાનો જરદો.
એટલે બીજો પડ્યો તો આખો એ ઠીલીમ છે. લે.